હેલો વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ જ્ઞાન સેતુની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે અમે ધોરણ છ નું એક પહેલું ચેપ્ટર આહારના ઘટકો લઈને આવ્યા છીએ. થોડીક અમારી રીતે કે જે તમને સરળતાથી આવડે, તમને સહેલું રહે અને થોડુંક શોર્ટ ફોર્મની અંદર આપણે એને સમજવાનો થોડોક પ્રયત્ન કરીશું. તો વિડીયોને અંત સુધી જોશો તો મજા આવશે અને આ ચેપ્ટરના જેટલા પણ વિડીયો તમે જોશો પછી નેવું ટકા તમારું ચેપ્ટર ક્લિયર થઈ જશે. ચાલો તો ચેપ્ટરની અંદર જઈએ. આહારના ઘટકોની અંદર પહેલો જ પોઈન્ટ કે પોષક દ્રવ્યો અથવા તો પોષક તત્વો, બરોબર? ચેપ્ટરની અંદર જ આવે છે કે પોષક દ્રવ્યો અથવા તો પોષક તત્વો કોને કહીશું, ક્યાં ક્યાં હોઈ શકે, બરોબર? તો તમારે બધું ગોતવાની જરૂર નથી, આટલું જોશો એટલે તમને ટોટલી ખ્યાલ આવી જશે. પહેલાં તો આપણને એવી ખબર હોય છે કે પોષક દ્રવ્યો કે પોષક તત્વોની આપણા શરીરને જરૂર શા માટે પડતી હોય, એની જરૂર શું છે, બરોબર? તો તમે ઘણી બધી ક્રિયાઓ થતી હોય, તમારે વાગ્યું, બરોબર, રૂજ આવવા માટે, આવી ઘણી બધી ક્રિયાઓ માટે તમારા પોષક દ્રવ્યોની જરૂર પડતી હોય, તમારી વૃદ્ધિ માટે પણ જરૂર પડતી હોય, લખવા, ચાલવા, બોલો માટેની કોઈ પણ ઉર્જા માટે પણ આ બધાની જરૂર પડતી હોય. તો ખોરાકમાંથી મળતા આપણા શરીર માટે જરૂરી કેટલાક આવશ્યક દ્રવ્યો, બરોબર, ક્યાંથી મળશે? તો ખોરાકમાંથી. તો ખોરાકને ભૂલવાનું નથી, ચેપ્ટરનું નામ જ છે આહારના ઘટકો, તો સ્વેચ્છાએ આહારમાંથી જ મળતા હશે. તો કે ખોરાકમાંથી મળતા આપણા શરીર માટે આવશ્યક કેટલાક દ્રવ્યોને આપણે પોષક દ્રવ્યો કહીશું. જોઈએ ક્યાં ક્યાં પોષક દ્રવ્યો આવતા હશે, બરોબર? તો મૂળ સાત પોષક દ્રવ્યો આપણે ભણવાના છે. એક કાર્બોદિત, બરોબર? કાર્બોદિત તમારી માટે થોડોક નવો શબ્દ હશે, તો કાર્બોદિત. બીજું વિટામિન, બરોબર? વિટામિનથી તો આપણે પરિચિત છીએ, છતાંય આગળ આવશે અને આપણે પછી વિસ્તારથી સમજશું. ક્ષાર, બરોબર? ત્રીજું આપણું ક્ષાર રહેશે. ચોથું તો કે પ્રોટીન, પ્રોટીનની પણ શરીરમાં જરૂરિયાત હોય. પછી પાચક રેસાઓ, આના વિશે પણ આપણે વિસ્તૃત આગળ સમજશું. ચરબી અને સાતમું પોષક દ્રવ્ય તો કે પાણી, બરોબર? આમાંથી તમને મોસ્ટ ઓફ આવડે એવા છે કે ભાઈ વિટામિન યાદ રહી જાય, પ્રોટીન રહી જાય, ક્ષાર રહી જાય, ચરબી રહી જાય, પાણી રહી જાય. થોડુંક અઘરું લાગશે તમને કાર્બોદિત યાદ રાખવામાં અને પાચક રેસાઓ યાદ રાખવા, બાકી બધા સિમ્પલ છે. સાત પોષક દ્રવ્યોની આપણે જરૂર હોય. નાની એવી લાઈન કે જે આઈએમપી ગોળે તમારે યાદ રાખવી સરળ પડશે અહીંથી, કે કાર્બોદિત, પ્રોટીન અને ચરબી. ફરીથી યાદ રાખજો, કાર્બોદિત, પ્રોટીન અને ચરબી. આના જે પરીક્ષણ રહ્યા એનું જે પરીક્ષણ કરવામાં આવે એ અન્ય પોષક દ્રવ્યોની પરીક્ષણની સરખામણીમાં કેવા છે? તો કે સરળ છે. આજે આ ત્રણ સિવાયના એટલે કે કાર્બોદિત, પ્રોટીન અને ચરબી, આ ત્રણનું પરીક્ષણ આ બીજા જે ચાર વેદા એની કરતા કેવું છે? તો કે સરળ છે. તો તમે હમણાં કીધું કે ભાઈ કાર્બોદિત, પ્રોટીન અને ચરબીનું પરીક્ષણ સરળ છે, બરોબર? તો કોઈ એવું પૂછ્યું ને કે સાહેબ શેનથી પરીક્ષણ કરવાનું, પ્રશ્ન તો પડે ને. તો ચાલો એ કહું કે પરીક્ષણ શેના વડે કરવાનું? તો પરીક્ષણ ત્રણ વડે થશે, બરોબર? ત્રણ દ્રાવણો આપણે લઈશું. એક તો કે આયોડિનનું દ્રાવણ, બીજું કોપર સલ્ફેટનું દ્રાવણ, ત્રીજું કોસ્ટિક સોડાનું દ્રાવણ. આ ત્રણ દ્રાવણ દ્વારા આપણે ગમે એનું પરીક્ષણ કરીએ કે આ ભાઈ ચરબી છે, આ ભાઈનું નામ કાર્બોદિત છે, કે આ ભાઈ મને જે મળ્યા એ ક્યાં હતા? તો કે પ્રોટીન છે, આની અંદર પ્રોટીન રહેલું છે. તો ચાલો વન બાય વન એકબીજાને સમજીએ. તો પહેલું આયોડિનનું દ્રાવણ, બરોબર? તો આયોડિનનું દ્રાવણ કઈ રીતે બનાવવું પહેલા એ શીખી લઈએ. તો કે પાણીથી અડધી ભરેલ ટેસ્ટ ટ્યુબ, બરોબર, કસનળી ટૂંકમાં, ટેસ્ટ ટ્યુબમાં ટિંચર આયોડિનના થોડા ટીપા ઉમેરીએ. ટીચર નથી, ટિંચર છે, બરોબર? ટિંચર આયોડિનના થોડા ટીપા શેમાં નાખવાના? તો કે પાણી અડધી ભરેલી ટેસ્ટ ટ્યુબની અંદર ટીપા નાખવાના. શું થશે? તો કે તેનાથી આયોડિનનું મંદ દ્રાવણ આપણે બનાવી શકીશું. સમજી સમજી ગયા કે ભાઈ આયોડિનનું દ્રાવણ કઈ રીતે બનશે? તો કે જે ટિંચર આયોડિન રહ્યા એના થોડાક ટીપા નાખવાના, પણ શેમાં નાખવાના? તો કે જે ઓલી કસનળી હોય અડધી પહેલા પાણીથી ભરી દેવાની ને એની અંદર થોડા ટીપા નાખી દેવાના ટિંચર આયોડિનના, એટલે આયોડિનનું દ્રાવણ બનશે. થોડુંક એ કહી દઉં કે આયોડિનનું દ્રાવણ આપણને કાર્બોદિતની પરીક્ષણની અંદર ઉપયોગમાં આવશે. આગળ જોઈએ કોપર સલ્ફેટનું દ્રાવણ. તો કે દસ મિલી પાણીની અંદર, સોરી સો એમએલ પાણીમાં બે ગ્રામ જેટલું કોપર સલ્ફેટ, સો એમએલ પાણી લેવાનું અને બે ગ્રામ જેટલું કોપર સલ્ફેટ અંદર નાખી દેવાનું, એટલે એને ઓગાળી નાખો એટલે શું બની જશે? કોપર સલ્ફેટનું દ્રાવણ બની જશે. ફરીથી સમજો, સો મિલીગ્રામ પાણી લઈ લેવાનું, બે ગ્રામ જેટલું કોપર સલ્ફેટ અને એને સરખી રીતનું ઓગાળી દેવાનું. જે મિશ્રણ બને એને આપણે શું કહીશું? તો કે કોપર સલ્ફેટનું દ્રાવણ કહીશું. રજા યાદ? ફરીથી થોડાક પાછા જાઓ. આયોડિનમાં શું કર્યું હતું? તો કે અડધી ભરેલી ટેસ્ટ ટ્યુબ હતી પાણીની, એની અંદર શું કર્યું હતું? તો કે થોડા ગમથા ટીપા નાખ્યા હતા. શેના નાખ્યા હતા? તો કે ટિંચર આયોડિનના. જેનું દ્રાવણ બનાવવું હોય એને પાણીની અંદર ટૂંકમાં નાખવાનું રહેશે. કોપર સલ્ફેટની અંદર સો મિલીગ્રામ પાણી લીધું હતું અને બે ગ્રામ જેટલું કોપર સલ્ફેટ નાખ્યું હતું. આગળ જોઈએ તો કે કોસ્ટિક સોડાનું દ્રાવણ. કોસ્ટિક સોડાનું દ્રાવણ કઈ રીતે બનાવવાનું? તો જેવું ઉપર કર્યું તે જ રીતનું સો મિલી પાણી લઈ લેવાનું. કેટલું? સો મિલીગ્રામ જેટલું પાણી. અને હવે શું કરતા હતા? જો આયોડિન હતું તો આયોડિન ઉમેરતા હતા, કોપર સલ્ફેટ હતું તો કોપર સલ્ફેટ ઉમેરતા હતા. અત્યારે શું આપણી પાસે? તો કે કોસ્ટિક સોડા. તો આપણે સ્વાભાવિક છે કોસ્ટિક સોડા જ અંદર ઉમેરવો પડે. તો કે દસ ગ્રામ જેટલો કોસ્ટિક સોડા ઓગાળવાથી દસ ગ્રામ જેટલો કોસ્ટિક સોડા આની અંદર ઓગાળ દો પાણીની અંદર, સો એમએલ પાણીની અંદર, એટલે આપણને કોસ્ટિક સોડાનું દ્રાવણ મળે. ફરીથી ત્રણે ત્રણને એક જ લાઈનની અંદર સમજી લો. આની અંદર શું હતી? તો કે અડધી ટેસ્ટ ટ્યુબ ભરેલી હતી, એમાં થોડાક અમથા ટીપા ટિંચર આયોડિનના નાખવાના હતા. બીજું આવ્યું કોપર સલ્ફેટનું દ્રાવણ, તો કે સો એમએલ પાણી, આ બંનેની અંદર સો એમએલ પાણી લેવાનું અને બે ગ્રામ જેટલું કોપર સલ્ફેટ નાખવાનું. જ્યારે કોસ્ટિક સોડાના દ્રાવણની અંદર દસ ગ્રામ જેટલો કોસ્ટિક સોડા નાખવાનો રહેશે. તો ત્રણે ત્રણ સમજાઈ ગયા. બીજું, આ બંનેનું દ્રાવણ ભેગું કરીને આપણે પ્રોટીનનું પરીક્ષણ કરી શકીએ છીએ. તો કે સાહેબ તમે કીધું જ ખરા, પણ કઈ રીતનું? તો કઈ રીતના માટે આપણે ચલો આગળ જોઈએ. શીખી લીધું, હવે આપણે પરીક્ષણ તરફ જઈએ. પહેલું જ આપણે પરીક્ષણ લઈએ સ્ટાર્ચ. સ્ટાર્ચ એટલે કે કાર્બોદિત. હમણાં કે સાહેબ તમે કાર્બોદિત કીધું નથી, અત્યારે સ્ટાર્ચ લઈને, સ્ટાર્ચ એટલે જ કાર્બોદિત. તો કે કાર્બોદિત માટેનું પરીક્ષણ શે રીતે કરશું? તો કે પેલા ખાદ્ય પદાર્થ અથવા તો કાચી સામગ્રી થોડી માત્રાની અંદર, તો ખાદ્ય પદાર્થ એટલે કે જે આપણે જમી શકતા હોય તેવો પદાર્થ, પેલા ખાદ્ય પદાર્થ અથવા તો કાચી સામગ્રી લેવાની, એની અંદર બે થી ત્રણ ટીપા આયોડિનના દ્રાવણના, શેના? ફરીથી જોજો, બે થી ત્રણ ટીપા આયોડિનના દ્રાવણના ઉમેરવાના, આયોડિન ઉમેરવાનું નથી. આયોડિનનું દ્રાવણ હમણાં આપણે શીખ્યા ને, અડધી ટેસ્ટ ટ્યુબની અંદર પાણી ભરી દેવાનું અને એની અંદર થોડા ગમતા ટિંચર આયોડિનના આપણે ટીપા ઉમેરીને જે કંઈ દ્રાવણ બનાવ્યું હતું એને આયોડિનનું દ્રાવણ કહેવાય. પહેલા ખાદ્ય પદાર્થ અથવા તો કાચી સામગ્રી લો, એની અંદર થોડાક આયોડિનના દ્રાવણના ટીપા બે થી ત્રણ ટીપા નાખો. શું થશે નાખવાથી? તો કે રંગમાં પરિવર્તન આવશે. જે તમારી ખાદ્ય સામગ્રી હતી એના રંગમાં કંઈક પરિવર્તન આવશે. કેવો રંગ એનો થઈ જશે? તો કે ભૂરો કાળો એનો રંગ થઈ જશે. એટલે કે કોઈ પણ તમારું ખાદ્ય પદાર્થ હોય એની અંદર તમે થોડાક ટીપા બે થી ત્રણ આયોડિનના દ્રાવણના ટીપા ઉમેરો, જો એનો રંગ ભૂરો અથવા કાળો થાય તો એની અંદર શેની હાજરી હશે? તો કે સ્ટાર્ચ અથવા તો કાર્બોદિતની હાજરી હશે. આગળ જોઈએ પ્રોટીન માટેનું પરીક્ષણ, બરોબર? તો કે હું પ્રોટીનનું પરીક્ષણ કઈ રીતે કરવું? તો પહેલા તો ખાદ્ય સામગ્રીની થોડીક માત્રામાં ખાદ્ય સામગ્રી લો. હમણાં જ મેં સમજાવ્યું ખાદ્ય સામગ્રી એટલે શું.
જો ઘન અવસ્થાની અંદર હોય, બરોબર, ઘન પ્રવાહી અને વાયુ, ઘન અવસ્થા એટલે કે સોલિડ આપણે કહેવાય ને કે આમ કડક જે દેખાતું હોય ટૂંકમાં આપણે અત્યારે સમજવા માટે, તો એ બધી ઘન અવસ્થા કહેવાય. તો ઘન અવસ્થામાં હોય તો તેને શું કરવાની? તેની લુગદી બનાવવાની અથવા તો પાવડર, બરોબર. લુગદી એટલે ટૂંકમાં પોચું કરવા માટે પ્રવાહી એની અંદર ઉમેરવાનું થોડુંક એમ. પહેલા લુગદી બનાવો અથવા તો પાવડર બનાવો. હવે શું કરવાનું? તો કે જે ખાદ્ય પદાર્થનો જે પાવડર રહ્યો એને એક સ્વચ્છ ટેસ્ટ ટ્યુબની અંદર થોડોક ભરી લેવાનો. ત્યારબાદ તો કે દસ ટીપા પાણીના ઉમેરો અને પહેલા મિશ્ર કરી નાખો. જે ખાદ્ય પદાર્થનો તમારો પાવડર હતો એને દસ દસ ટીપા જેટલું પાણી અંદર ઉમેરીને એકદમ મિશ્ર કરી દેવાનું. એકદમ મિશ્ર થઈ જાય ત્યારબાદ શું કરવાનું? તો કે બે ટીપા કોપર સલ્ફેટનું દ્રાવણ. તો કે સાહેબ તમે ઘડીક થઈને હમણાં તમે બે ગ્રામ કીધું હતું, અત્યારે બે ટીપા કીધું, બરોબર. ત્યારે આપણે કોપર સલ્ફેટનું દ્રાવણ બનાવતા હતા એટલે આપણે બે ગ્રામ કોપર સલ્ફેટ લીધું હતું. અહીંયા આપણે શું કરવાનું? પરીક્ષણમાં વાપરવાનું, એટલે બે ગ્રામ લીધું હતું તો આની અંદર આપણે બે ટીપા કોપર સલ્ફેટનું દ્રાવણ અંદર ઉમેરીશું. એ જ રીતે સરળ બીજી વસ્તુ એ છે કે આની જ અંદર આપણે દસ ટીપા કોસ્ટિક સોડાના નાખવાના. હમણે આપણે જ્યારે દ્રાવણ બનાવ્યું કોસ્ટિક સોડાનું ત્યારે દસ ગ્રામ જેટલું કોસ્ટિક સોડા લીધું હતું, તો અહીં આપણે કેટલું નાખવાનું છે? દસ ટીપા જેટલું નાખવાનું. પણ શું? કોસ્ટિક સોડાની કોસ્ટિક સોડાનું દ્રાવણ. ફરીથી જો પહેલા ખાદ્ય સામગ્રી લેવાની, જો ઘન અવસ્થાની અંદર હોય તો એની લુગદી બનાવવાની અથવા તો પાવડર બનાવી દેવાનો. પછી તો એક સ્વચ્છ ટેસ્ટ ટ્યુબની અંદર એ પાવડરને લેવાનો, દસક ટીપા જેટલું પાણી ઉમેરીને એને એકદમ મિશ્ર કરી દેવાનું. મિશ્ર કર્યા બાદ બે ટીપા કોપર સલ્ફેટનું દ્રાવણ અને દસ ટીપા જેટલો કોસ્ટિક સોડાનું દ્રાવણ અંદર ઉમેરી દેવાનું. હવે તો કે બધું બરાબર મિશ્ર થઈ જાય પછી ટેસ્ટ ટ્યુબને થોડી મિનિટ માટે રહેવા દો કે બધું મિશ્ર થઈ ગયું. પછી શું કરવાનું? થોડીક મિનિટ માટે ટેસ્ટ ટ્યુબને મૂકી દેવાની, એને હલાવવાની નથી, શાંત સ્થિતિમાં મૂકવાની. મૂકી દીધી. હવે શું થશે? તો હવે ધીરે ધીરે એના રંગમાં ફેરફાર જોવા મળશે. કેવો રંગ થશે? તો કે જાંબલી રંગ થશે, બરોબર. જ્યારે પણ તમે પ્રોટીનનું પરીક્ષણ કરશો, તમારા ખાદ્ય પદાર્થની અંદર આ ઉમેરશો દસ ટીપા જેટલું પાણી, બે ટીપા જેટલું કોપર સલ્ફેટ અને દસ ટીપા જેટલું આપણું કોસ્ટિક સોડાનું દ્રાવણ, આટલું ઉમેરીને થોડીક મિનિટ માટે ટેસ્ટ ટ્યુબને મૂકી દેશો. જો એનો રંગ જાંબલી રંગનો થાય તો તમારા ખાદ્ય પદાર્થની અંદર પ્રોટીન હાજર છે. ફરીથી બંનેને સમજો કે જો તમે તમારા ખાદ્ય પદાર્થની અંદર બે ત્રણ ટીપા આયોડિનના દ્રાવણના ઉમેરો અને એનો રંગ ભૂરો કે કાળો બને તો એની અંદર શું હશે? સ્ટાર્ચ અથવા તો કાર્બોદિતની હાજરી હશે. બીજું જોઈએ તો કે પ્રોટીન, તો કે તમારું જે ખાદ્ય સામગ્રી રહી એને તમે દસ ટીપા જેટલું પાણી નાખશો, મિશ્ર કરશો, ત્યારબાદ બે ટીપા જેટલું કોપર સલ્ફેટનું દ્રાવણ નાખશો, દસ ટીપા જેટલું કોસ્ટિક સોડાનું દ્રાવણ નાખશો. થોડીક વાર પડ્યા રહેવા દીધા પછી જો એનો રંગ જાંબલી થશે તો તમારા ખાદ્ય પદાર્થની અંદર પ્રોટીનની હાજરી હશે, બરોબર? બે પરીક્ષણ, ચરબીનું પરીક્ષણ આનાથી પણ ઈજી, સાવ સહેલું, બરોબર? તો ચાલો જોઈએ. ચાલો તો હવે આપણે અંતિમ આપણું પરીક્ષણ એટલે કે ચરબી માટેના પરીક્ષણને લઈએ તો ચરબીનું પરીક્ષણ સૌથી સહેલું છે અને સરળતાથી યાદ રહી જાય તેવું છે. આની અંદર તમારે કંઈ પણ યાદ રાખવાનું નથી, કોપર સલ્ફેટ પણ નહીં, કોસ્ટિક સોડા પણ નહીં, આપણે આયોડિન લીધું આયોડિનને પણ યાદ રાખવાનું નથી. અને આ એવું છે કે તમે ઘરે પણ ટ્રાય કરી શકો, આની માટે કંઈની જરૂર પડતી જ નથી. શું લેવાનું? તો કે ખાદ્ય સામગ્રીની થોડી માત્રાની અંદર પહેલા ખાદ્ય સામગ્રી લો. જો બધાની અંદર આ પોઈન્ટ આવશે, ખાદ્ય સામગ્રીની થોડી માત્રા લો, કારણ કે ખાદ્ય સામગ્રીમાંથી આપણે હાજરી ગોતવાની છે તો ખાદ્ય સામગ્રી લેવી જ પડશે. એટલે ત્રણેય પોઈન્ટની અંદર પહેલો પોઈન્ટ તો આપણે સેમ જ હતો, ખાદ્ય સામગ્રીની થોડીક માત્રા લો. હવે શું કરો? તો કે એને એક કાગળની અંદર વીંટાળો, ખાદ્ય સામગ્રીની એક કાગળની અંદર વીંટાળવાની અને એને છૂંદવાની, બરોબર? જબરદસ્ત એને છૂંદી નાખો, પણ તમારો કાગળ રહ્યો એ ફાટી જવો જોઈએ નહીં, બરોબર? એટલું ધ્યાન રાખવાનું કે કાગળ ફાટી જવો જોઈએ નહીં, નકર તો મંડી જાય કે સાહેબે કીધું કે છૂંદ નાખો, પણ કાગળ ફાટવો જોઈએ નહીં. આગળ તો કે હવે કાગળને ખોલો અને તેને ધ્યાનથી જુઓ, બરોબર? મસ્ત છૂંદી નાખ્યું, પછી કાગળને ધ્યાનથી ખોલી નાખવાનું ફાટે નહીં તે રીતે, અને પછી એને જોવાનું કાગળ પર તેલી ડાઘ કે ધબ્બા દેખાય છે. ખોલ્યા બાદ જોવાનું કે ભાઈ કાગળની અંદર તૈલી તૈલી ડાઘ એટલે કે જે તેલની હાજરી હોય એવું દેખાડતું હોય એવા ડાઘ એટલે કે ધબ્બા અંદર પડેલા છે કે નહીં. હવે તમારી પાસે બે પ્રશ્ન ઉદ્ભવે કે હા અને ના, કે ભાઈ ડાઘા પડ્યા અને ઘણી જગ્યાએ ડાઘ પડતા નથી. તો પહેલા આપણે ના વાળું જોઈએ, હા વાળું પછી રાખીએ, બરોબર? જો ના કે ભાઈ તેલ વાળો ડાઘ પડતો નથી તો ભાઈ ખાદ્ય સામગ્રીની અંદર ચરબી છે નહીં, બરોબર? ડાઘ પડતો નથી તો ખાદ્ય સામગ્રીની અંદર ચરબી રહેલી નથી. હવે જો હા કે જો ભાઈ મારે ડાઘો પડે છે, મારું જે કાગળ હતું એની અંદર થોડોક તેલ વાળો ડાઘ પડે છે, તો હવે તો કે કાગળને થોડીક વાર માટે સુકાવા મૂકી દો, બરોબર? કાગળને થોડીક વાર માટે સુકાવા મૂકો. તો કે કા કેમ સાહેબ તમે કીધું ડાઘ પડે તો હશે. ઘણી વાર શું હશે તો કે આપણી ખાદ્ય સામગ્રીની અંદર પાણીની હાજરી રહેલી હશે, પાણીની હાજરીના લીધે એ ડાઘ પડતો હશે, પણ એને થોડીક વાર માટે આપણે સુકાવા દઈશું તો શું થઈ જશે? જો પાણીનો ડાઘ હશે તો સુકાઈ જશે, બરોબર, રહેશે નહીં.
જો હજુ પણ ડાઘ રહે, બરોબર, થોડીક વાર માટે આપણે મૂકી દીધું છતાં પણ ડાઘ રહ્યો તો ખાદ્ય સામગ્રીની અંદર ચરબી રહેલી હશે. જો આપણે હમણાં જોયું તો એની અંદર રંગ યાદ રાખવાના હતા, બરોબર, દ્રાવણ યાદ રાખવાના હતા. ચરબીની અંદર કોઈ પણ જાતનો રંગ યાદ રાખવાનો નથી, કોઈ પણ દ્રાવણ યાદ રાખવાનું નથી. સૌથી સહેલું ખાદ્ય સામગ્રી લેવાની, કાગળમાં મૂકવાની, બરોબર, કાગળને બંધ કરી દેવાનો, છૂંદવાનું, છૂંદીને કાગળ ખોલવાનું, જોવાનું ડાઘ છે. જો ડાઘ નથી તો ચરબી નથી, ડાઘ છે તો થોડીક વાર માટે મૂકી દો, થોડીક વાર રહીને જુઓ કે ભાઈ ડાઘ છે તો અંદર ચરબી રહેલી છે. ઘરે પ્રયોગ થાય કે ન થાય? થાય તે. આ ચરબીવાળો તમે ઘરે પણ પ્રયોગ કરી શકો છો અને એકવાર ઘરે પ્રયોગ કરશો પછી ગમે ત્યારે તમારે ચરબીનું પરીક્ષણ પૂછાય તો ક્યાંય જોવા જવાની જરૂર પડશે નહીં, બરોબર. તો આજના વિડીયોની અંદર આપણે ઘણું બધું શીખ્યા. ત્રણે ત્રણ પોઈન્ટ, પહેલા તો કયા કયા પોષક તત્વો હોય એના માટે શીખ્યા, પછી આપણે ત્રણ દ્રાવણ બનાવતા શીખ્યા, દ્રાવણ બાદ એ દ્રાવણ દ્વારા ત્રણ આપણે સરળ પરીક્ષણો શીખ્યા, બરોબર. તો આજના વિડીયોમાં આટલું જ તે. જો વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ જોડે શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.